સુરતમાં 20 વર્ષીય યુવતીનું શંકાસ્પદ રીતે મૃત્યુ થતાં પોલીસે પ્રેમી સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં રહેતી 20 વર્ષીય યુવતીનું શંકાસ્પદ મોત નીપજ્યું હતું. યુવતી ઘરે બેભાન હાલતમાં મળી આવતા સિવિલ હોસ્પિટલ ખસેડાતા મોતને ભેટી હોવાનું સામે આવ્યું હતું. પરિવારજનોએ હત્યાની શંકા વ્યક્ત કરી હતી, જેને પગલે મૃતકનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. તો પોલીસે આ મામલે પ્રેમી સામે હત્યાનો ગુનો દાખલ કરી આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, મૂળ દાહોદના વતની અને હાલ સુરતમાં પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલ શ્રીજી નગરીમાં રહેતા રાહુલ મચ્છાર મજૂરી કામ કરી અસ્મિતા અને એક સંતાન સહિતના પરિવાર સાથે રહેતા હતા. 2 વર્ષ પહેલા રાહુલ અસ્મિતાને ભગાડી અને સુરત લાવ્યા હતા, તો ત્યારથી બંને સાથે જ રહેતા હતા અને તેઓને એક સંતાન પણ છે. રાહુલ મજૂરી કામ કરી અને ગુજરાન ચલાવતો હતો. તો દરમિયાન સોમવારે સવારે અસ્મિતા ઘરે રૂમમાં બેભાન હાલતમાં મળી આવી હતી, જેથી તાત્કાલિક સારવાર માટે સિવિલ લઈ જવાતા તે મોતને ભેટી હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ ઘટના અંગે મૃતક અસ્મિતાના પરિવારને જાણ થતા સિવિલ દોડી આવ્યા હતા. તો બીજી તરફ આ મામલે સ્થાનિક રાંદેર પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ સિવિલ હોસ્પિટલ પહોંચી હતી. પોલીસ સમક્ષ મૃતકના પરિવારે હત્યાના આક્ષેપ કરતા ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું. તો વધુમાં મૃતકના પિતા રાકેશભાઈએ જણાવ્યું હતું કે અસ્મિતા ભાગીને ગયા પછી તેની સાથે ક્યારેક ક્યારેક વાત થતી હતી, પરંતુ આવી ઘટના બની ગઈ હોવા છતાં પણ રાહુલે અમને જાણ કરી ન હતી. રાહુલ પણ ફરાર થઈ ગયો છે અને મારી દીકરીના ગળા ઉપર ઈજાના નિશાન પણ છે, જેથી રાહુલે જ ગળું દબાવી અને અસ્મિતાની હત્યા કરી હોય તેવી શંકા છે. તો રાંદેર પોલીસના પીઆઈ એમ.કે. ગોસ્વામીએ જણાવ્યું હતું કે તપાસને આધારે સોમવારે રાત્રે આ મામલે રાહુલની વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કર્યો છે અને ફરાર થયેલા રાહુલને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.